જય શ્રી કૃષ્ણ, બેસી જાઓ. આજનો મારો ટોપિક છે રિપોર્ટેડ સ્પીચ. રિપોર્ટેડ સ્પીચને તમે બીજી ભાષામાં કહી તો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ પણ કહી શકો, બરોબર? ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચમાં શું હોય? ડાયરેક્ટ સ્પીચ એટલે પ્રત્યક્ષ કથન અને ઇનડાયરેક્ટ સ્પીચ એટલે પરોક્ષ કથન, એવું થાય છે. આપણે ડાયરેક્ટ સ્પીચની વાક્ય રચના જોઈએ, બરોબર? તો બે વ્યક્તિઓ વચ્ચે થતા સીધા સંવાદને ડાયરેક્ટ સ્પીચ કહે છે અને જો તે બે વ્યક્તિ વચ્ચે થયેલા વાતચીતને કોઈ ત્રીજા વ્યક્તિને કહેવામાં આવે, બરોબર, તો તેને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ કહે છે. હવે જ્યારે આપણે ડાયરેક્ટ સ્પીચમાં બે મુખ્ય બે ફેરફારો થાય છે. પહેલો ફેરફાર સર્વનામનો ફેરફાર. ઓકે, આપણે ખબર છે સર્વનામો ઘણા બધા છે, આઈ, વી, you, they, ઘણા બધા સર્વનામો છે. તો ડાયરેક્ટ સ્પીચનું ઇનડાયરેક્ટ સ્પીચ કરીએ ત્યારે ઘણા બધા ફેરફારો થઈ શકે છે. જેમ કે પહેલા તેમાં છે સર્વનામનો ફેરફાર. સર્વનામના ફેરફારમાં શું હોય કે તેમાં એક વિભક્તિનું કોષ્ટક આવે છે. વિભક્તિના કોષ્ટકમાં આપણે વિવિધ ક્રિયાપદોને તેના અલગ અલગ રૂપોમાં ફેરવીએ. જેમ કે પુરુષ, આપણે કર્તા, કર્મ, સંબંધક, પીપી એટલે કે પોઝેસિવ પ્રોનાઉન અને આરપી એટલે કે રિપોર્ટિંગ પ્રોનાઉન. આ રીતે આ સર્વનામના ફેરફારો થાય છે. હવે પુરુષ જોઈએ તો તેમાં પહેલા પ્રથમ પુરુષ, પ્રથમ પુરુષ એક વચન, તેમાં કર્તા તરીકે આઈ, કર્મ તરીકે વી, સંબંધક તરીકે my, PP એટલે કે પોઝેસિવ નાઉન પ્રોનાઉન તરીકે માઇન, આરપી તરીકે માયસેલ્ફ.
Myself. હવે પ્રથમ પુરુષ એકવચનમાં તો આ પ્રમાણેના સર્વનામો આવે છે, પરંતુ બહુવચનમાં આઈ નું બહુવચન વી, તેનું કર્મ અસ, સંબંધક our, P P possessive pronoun ours અને આરપી અવરસેલ્ફ. જ્યારે આઈ છે એ એકવચન માટે છે અને વી છે એ બહુવચન માટે છે, તેથી તેનો પોસેસિવ પ્રોનાઉનમાં માયસેલ્ફ અને બહુવચન છે તેથી અવરસેલ્ફ્સ લાગે છે. હવે જોઈએ બીજો પુરુષ. બીજો પુરુષ એકવચન, તેમાં કર્તા તરીકે યુ, કર્મ તરીકે યુ, સંબંધક તરીકે your, possessive pronoun તરીકે યોર્સ અને આરપી તરીકે યોરસેલ્ફ.